હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with GK ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો આવનારી વનરક્ષક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા વન લાઇનર ક્વેશ્ચન્સ પર બનાવવામાં આવ્યો છે, તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. પહેલો પ્રશ્ન, રણ પ્રદેશના વિસ્તારને રોકવા માટે ગ્રેટ ગ્રીન વોલનું નિર્માણ ક્યાં કરવામાં આવી રહ્યું છે? તો રણ પ્રદેશના વિસ્તારને રોકવા માટે ગ્રેટ ગ્રીન વોલનું નિર્માણ આફ્રિકામાં કરવામાં આવી રહ્યું છે. ત્યાર પછી આંતરરાષ્ટ્રીય હિમદીપડા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય હિમદીપડા દિવસ ત્રેવીસ ઓક્ટોબરે ઉજવવામાં આવે છે. ત્યારબાદ છોડની વૃદ્ધિ માપવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો છોડની વૃદ્ધિ માપવા માટે કેસ્કોગ્રાફ સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી વિશ્વનું સૌથી રંગીન પક્ષી કયું છે? તો વિશ્વનું સૌથી રંગીન પક્ષી પીઠા છે. ત્યારબાદ પલામુ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલ છે? તો પલામુ વન્યજીવ અભયારણ્ય ઝારખંડ રાજ્યમાં આવેલ છે. ત્યાર પછી ભારતે કયા દેશ સાથે મળી વાઘના સંરક્ષણ માટે સેવ નામની પહેલ શરૂ કરી છે? તો ભારતે નેપાળ દેશ સાથે મળી વાઘના સંરક્ષણ માટે સેવ નામની પહેલ શરૂ કરી છે. ત્યારબાદ વિશ્વ દૂધ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો વિશ્વ દૂધ દિવસ એક જૂને ઉજવવામાં આવે છે. નેક્સ્ટ, ડૉક્ટર સલીમ અલી કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તો ડૉક્ટર સલીમ અલી પક્ષીવિદ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. ત્યાર પછી બિશ્નોઈ આંદોલનના નેતૃત્વકર્તા કોણ હતા? તો બિશ્નોઈ આંદોલનના નેતૃત્વકર્તા અમૃતા દેવી હતા. ત્યારબાદ રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ ક્યારે ઘડવામાં આવી? તો રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ બે હજાર છમાં ઘડવામાં આવી.
ત્યાર પછી પર્યાવરણ અધિનિયમ ઓગણીસો ને છ્યાસી કઈ દુર્ઘટના બાદ ઘડવામાં આવ્યો? તો પર્યાવરણ અધિનિયમ ઓગણીસો છ્યાસી ભોપાલ ગેસ દુર્ઘટના બાદ ઘડવામાં આવ્યો. ત્યારબાદ વન્યજીવ સંરક્ષણ અધિનિયમ મુજબ કઈ અનુસૂચિમાં સમાવેશ પામેલ પ્રાણીઓનો શિકાર કરી શકાશે? ત્યાર પછી કઈ વનસ્પતિના પરાગનયન રાત્રિ પક્ષીઓ દ્વારા થાય છે? તો રૂખડો વનસ્પતિના પરાગનયન રાત્રિ પક્ષીઓ દ્વારા થાય છે. ત્યારબાદ ચાનું ઉત્પાદન વધારવા માટે કઈ ક્રાંતિ શરૂ કરવામાં આવી હતી? તો ચાનું ઉત્પાદન વધારવા માટે ગ્રીન ગોલ્ડ ક્રાંતિ શરૂ કરવામાં આવી હતી. મિત્રો, આવનારી Forest guard એટલે કે વનરક્ષક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા old paper solution, model paper, સરીસૃપને લગતા વન લાઇનર ક્વેશ્ચન્સ, પ્રાણીઓને લગતા, પક્ષીઓને લગતા વિડીયોઝ બનાવેલા છે, જેના પ્લેલિસ્ટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જે આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી થાય તેવી છે. તો તે લિંક પર ક્લિક કરી તમે તે બધા વીડિયો જોઈ શકો છો તથા ઉપર આઈ બટન પર પણ પ્લેલિસ્ટની લિંક આપેલી છે, તો તે લિંક પર ક્લિક કરીને તમે તે બધા વીડિયો જોઈ શકો છો. તો આગળ વીડિયો જોઈએ. ત્યાર પછી ગુજરાતમાં કયા જિલ્લામાં ચીકુનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? તો ગુજરાતમાં વલસાડ જિલ્લામાં ચીકુનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. ત્યારબાદ ભારતમાં પૂંછડી વગરના કયા વાનર જોવા મળે છે? તો ભારતમાં પૂંછડી વગરના હુલ્લોક ગિબન નામના વાનર જોવા મળે છે. ત્યાર પછી વર્ગીકરણ વિદ્યાનું પ્રથમ ચરણ કયું છે? તો વર્ગીકરણ વિદ્યાનું પ્રથમ ચરણ ઓળખ વિધિ છે. ત્યારબાદ કઈ વનસ્પતિના પાન યાદશક્તિ વધારવા માટે ઉપયોગી છે? તો મુંડકપર્ણી વનસ્પતિના પાન યાદશક્તિ વધારવા માટે ઉપયોગી છે. ત્યાર પછી ગુજરાતના કયા સ્થળે આમળાનું સૌથી મોટું વૃક્ષ મહાવૃક્ષ જાહેર કરાયું છે? તો ગુજરાતમાં ઉત્તરસંડા સ્થળે આમળાનું સૌથી મોટું વૃક્ષ મહાવૃક્ષ તરીકે જાહેર કરાયું છે.
ત્યારબાદ પુષ્પનો કયો ભાગ પરાગનયન માટે કીટકોને આકર્ષવાનું કાર્ય કરે છે? તો પુષ્પોનો દલપત્ર ભાગ પરાગનયન માટે કીટકોને આકર્ષવાનું કાર્ય કરે છે. ત્યાર પછી ભારતનો સૌથી જૂનો બોટનિકલ ગાર્ડન ક્યાં આવેલ છે? તો ભારતનો સૌથી જૂનો બોટનિકલ ગાર્ડન કર્ણાટક રાજ્યમાં આવેલ છે. ત્યાર પછી ગુજરાતમાં સૌથી નાનું રીંછ અભયારણ્ય કયું છે? તો ગુજરાતમાં સૌથી નાનું રીંછ અભયારણ્ય સુલપાણેશ્વર અભયારણ્ય છે. ત્યારબાદ કઈ વનસ્પતિ બીજનો ઉપયોગ પથરી તોડવા માટે થાય છે? તો ગોખરું વનસ્પતિ બીજનો ઉપયોગ પથરી તોડવા માટે થાય છે. ત્યાર પછી વાતાવરણમાં કયા ગેસની વૃદ્ધિ ભૂકંપ આવવાના સંકેત આપે છે? તો વાતાવરણમાં રેડોન ગેસની વૃદ્ધિ ભૂકંપ આવવાના સંકેત આપે છે. ત્યારબાદ કયા નેશનલ પાર્કને હિરોઈન ઓફ નેશનલ પાર્ક કહેવામાં આવે છે? તો સિરોઈ નેશનલ પાર્કને હિરોઈન ઓફ નેશનલ પાર્ક કહેવામાં આવે છે. ત્યાર પછી ખેજરીના વૃક્ષને કયા રાજ્યમાં જેમી તરીકે ઓળખવામાં આવે છે? તો ખેજરીના વૃક્ષને તેલંગાણા રાજ્યમાં જેમી તરીકે ઓળખવામાં આવે છે. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.